અત્યારે
તમે જીએસટી ડિપાર્ટમેન્ટમાં એઝ એ કમિશનર તરીકે સિલેક્ટ થયા છો. શું ચેન્જ થયું છે રિઝલ્ટ આવ્યા પછી?
19th of માર્ચની રાત્રિ 11 વાગ્યા પછીની જે લાઈફ છે, ટોટલી ચેન્જ થઈ ગઈ છે એમ કહી શકું હું. થર્ડ અટેમ્પ્ટ મારું મેં આખું પ્રિલિમ્સ, મેઇન્સ, ઇન્ટરવ્યૂ ત્રણેય જોબની સાથે જ આપ્યો છે. UPSC or GPSC is a part of life, not the life. Plan B તો હોવો જોઈએ વ્યક્તિ માટે.
તો તમે પોતાની જાતને કન્ટિન્યુઅસ મોટિવેટ કેવી રીતે રાખ્યા? કારણ કે એક તો આનો સિલેબસ એટલો મોટો હોય છે જે એક્ઝોસ્ટ કરી નાખે છે, આટલા બધા સબ્જેક્ટ્સ છે.
બિલકુલ. તો ભારતની સિચ્યુએશન એવી છે અત્યારે કે એક ડિપ્રેસ્ડ વ્યક્તિ હશે ને તો સામે ચાર મોટિવેટર બેઠા છે.
આપણી આ એક્ઝામની અંદર સાયન્સ, કોમર્સ, આર્ટ્સ આ ફિલ્ડથી કોઈ ફરક પડે છે?
અમુક વાર છે ને એ વાંચવાના વાંચવાના ફ્લોમાં જે નથી વાંચવાનું ને એ પણ વાંચી લે છે અને એનું બર્ડન બહુ ક્રિએટ થઈ જાય છે.
બિલકુલ. ગોખવાની ટ્રાય કરો છો તો પછી 5 વર્ષ વાંચીને બી તમને એવું જ લાગશે કે ક્વેશ્ચન જે છે એ બુકમાંથી નથી આવતા. મને એક જ્યારે બે ફેલિયર મળ્યા ને તો એક સરે મને બહુ સરસ વાત કીધી હતી કે જ્યારે તમે ઓફિસર બનવાના ટ્રેટ્સ તમારા અંદર ડેવલપ થઈ જશે ને ત્યારે જ તમારી એક્ઝામ ક્લિયર થશે, એના પહેલાં નહીં થાય.
કોચિંગવાળા જે સેક્શનમાં છે, ઓનલાઈન, ઓફલાઈન, તો એનું શું એટલું ઇમ્પોર્ટન્સ છે?
યુપીએસસી અને જીપીએસસીની જર્ની જેટલી સરસ, એ તમને એટલા ધીરજવાન બનાવશે કે પછી તમારું જે દુનિયાને જોવાનું પરસેપ્શન છે ને એ પણ એટલું ચેન્જ થઈ જાય છે.
આપણા GPSC યુપીએસસીની તૈયારીમાં છે ને કેટલા કલાક વાંચવું ને એનો એક બહુ મોટો હવ્વો છે.
હા, મારા જે ડિરેક્ટર સર છે ને એ સૌથી બહુ એક બહુ સરસ વાત કહે કે ઝલક, ये स्टार्ट तो हो जाएगा लेकिन उसको एंड तक पहुंचाना है तुम्हें, ठीक है.
યસ,
સર, મારી એક ફ્યુ લાઇન્સ છે ને જે મને બહુ પસંદ છે. શ્રી રામધારી સિંહ દિનકરજીની કવિતા છે. वसुधा का नेता कौन हुआ, भूखंड विजेता कौन हुआ, अतुलित यश क्रेता कौन हुआ, नवधर्म निर्माता कौन हुआ, जिसने ना कभी आराम किया, लहरों में रहकर नाम किया.
વાહ.